ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર એક શ્રમજીવી પરિવારની પાંચ વર્ષીય બાળાનું મોત થયું હોય અને ગુપ્તાંગના ભાગે તેને ઈજાને લઈને બળાત્કાર બાદ હત્યાની આશંકા વચ્ચે પીએમ કરાયું હતું. તો બીજી તરફ તપાસ કરી રહેલી પોલીસને તપાસમાં માતા જ હત્યારી હોવાનું સામે આવ્યું હતું અને દિવ્યાંગ બાળાની માતાએ જ પટકી તેની હત્યા કરી હતી, જેમાં ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. હાલ તો હત્યારી માતાની પોલીસે ધરપકડ કરી છે. સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર શ્રમજીવી પરિવારની પાંચ વર્ષીય દિવ્યાંગ બાળકી ઘર પાસે રમતી હતી. ત્યારબાદ થોડા સમય પછી ઘરે આવી હતી અને અચાનક જ તેની તબિયત લથડી હતી, જેને લઈને તે બેભાન થઈ જવા પામતા પરિવારે તેને લઈને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો, જ્યાં તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. જોકે બાળાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન જોવા મળતા પીએમ કરાયો હતો અને બાળા સાથે બળાત્કાર ગુજાર્યા બાદ હત્યા કરવાની આશંકા સાથે પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી. તપાસ કરતા બાળાને પટકી માર મારતી હોવાનું મોત નીપજવા પામ્યું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસ તપાસમાં માસૂમ બાળાની માતાએ તેની હત્યા કરી હતી. બાળા દિવ્યાંગ હોય જેને લઈને માતાએ તેને પટકી તેની હત્યા કરી હતી. માસૂમ બાળકીની છાતીની પાંસળીઓ તૂટી જવા પામી હતી તો આંતરડામાં પણ ગંભીર ઇજાઓ જોવા મળી છે. હાલ તો ચોક બજાર પોલીસે હત્યારી માતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સાંજના ટાઈમે સિવિલ હોસ્પિટલ ખાતેથી ચોકબજાર પોલીસ સ્ટેશનમાં વર્દી લખાવવામાં આવેલી કે એક પાંચ વર્ષની બાળકીનું મૃત્યુ ખેંચ આવવાથી, આંચકી આવવાથી થયેલું છે. જેથી પોલીસ સ્ટાફ ત્યાં પહોંચતા બાળકીની ડેડ બોડી જોતા શરીરના પાંસળીના ભાગે અને પેટના ભાગે ચકામાના નિશાનો જોવામાં આવતા હતા. જેથી ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરતા આ ચકામાના નિશાન કોઈના મારવાથી આ ઈજાઓ થયેલી હોય અને ઇન્ટરનલ બ્લીડિંગ થયેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. જેથી પેનલથી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું. પેનલથી પોસ્ટમોર્ટમ જ્યારે કરવામાં આવ્યું ત્યારે ડૉક્ટરનો પ્રાઇમરી અભિપ્રાય એવો હતો કે આ બાળકીને પાંસળીના ભાગે અને પેટના ભાગે માર મારવામાં આવેલો છે અને જેના કારણે તેની પાંસળીમાં ફ્રેક્ચર થયેલું છે અને એના કારણે ફેફસામાં અને આંતરડામાં ઈજાઓ થતાં આનું મૃત્યુ થયેલું છે. આ રીતનો પ્રાથમિક અભિપ્રાય આવતા એમના પરિવારના સભ્યોની જાહેરાત એવી હતી કે ભાઈ આને આંચકી આવી છે, તો બંને જાહેરાત મેળ આવતો નહોતો. જેથી એના પરિવારના સભ્યોની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછમાં એવું ધ્યાન ઉપર આવેલું કે આ બાળકી દિવ્યાંગ બાળકી હોય છે, પગે ચાલી શકતી નથી, દસ ડગલા પંદર ડગલા ચાલે તો પણ આ બાળકી પડી જતી હોય છે અને અવારનવાર આ બાળકીને પડી જવાના કારણે ઈજાઓ થતી હોય છે. અને એમની માતા ઘણીવાર આ બાળકી જ્યારે જે કુદરતી ક્રિયાઓ છે, શૌચાલય એ બધું ધ્યાન ત્યાં કરી જતી હોય, જેથી એની માતા ઘણીવાર એના ઉપર ગુસ્સે થઈ અને એના ઉપર હાથ પણ ઉપાડતી. જેથી આ બનાવ બાબતે એવું સામે આવેલ કે ગઈકાલે સવારે સાડા દસ વાગ્યાની આજુબાજુ એમની માતા આ બાળકીને એમની બાજુમાં રહેતા રૂક્ષાનાબેનને ત્યાં મૂકી અને પોતે શાકભાજી લેવા જાય છે. શાકભાજી લેવા જાય છે ત્યારે એ બાળકી ખૂબ રડતી હોય છે. જ્યારે આ બાળકી રડતી હોય છે, મા સાથે જવું છે એવું કહેતી હોય છે, ત્યારે એની મા બાજુમાં મૂકી અને શાકભાજી લેવા જાય છે. અડધો પોણો કલાક પછી શાકભાજી લઈને જ્યારે એ બાળક એમની માતા જ્યારે પાછી ઘરે આવે છે ત્યારે રૂક્ષાનાબેનના ઘરે જાય છે, ત્યાંથી એ બાળકીને લે છે. બાળકી ખૂબ રડતી હોય છે એટલે એની માતાને ક્રોધ આવે છે અને ઘરે આવતા વખતે જ્યારે પોતાના ઘરે એક ઉમરા જેવું હોય છે એની ઉપર આ બાળકીને ફેંકી દે છે, ઘા કરે છે, ધક્કો મારે છે, જેના કારણે એ ઉમરો આખો એ બાળકીને બાળકી એના ઉપર પડે છે, જેના કારણે એ બાળકીને ઈજા થાય છે. ત્યારબાદ એ તાળું ખોલી અને અંદર જાય છે અને બાળકી ખૂબ રડતી હોય છે, જેથી એની માતા ઘરે પણ એ બાળકીને પેટના ભાગે અને છાતીના ભાગે માર મારે છે, જેના કારણે બાળકી ખૂબ રીતે ઘવાય છે અને બાળકીનું શરીર એકદમ વીક હોય છે, જેના કારણે આ બાળકીને શ્વાસ લેવામાં તકલીફ ચાલુ થાય છે, આંખોમાં ડોળા ચડી જાય છે, જેથી એમના પતિ પણ ત્યારબાદ આવી જાય છે. એમના પતિ પણ માનસિક રીતે બીમાર હોય છે. આ બેન એમના સસરાને ફોન કરે છે કે આ બાળકીને કંઈક થઈ ગયું છે, તમે આવો. એટલે એમના સસરા અને આજુબાજુના પડોશીઓ બધા આવે છે અને આવી અને એમને હોસ્પિટલ લઈ જાય છે, પ્રાથમિક જેનમ હોસ્પિટલ લઈ જાય છે અને જેનમ હોસ્પિટલથી એમને સીધા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલ આ બાળકીને મૃત જાહેર કરવામાં આવે છે અને આ રીતે આ માતાએ ગુસ્સામાં આ બાળકીને મારેલી હોય એ રીતનું પ્રાથમિક પૂછપરછમાં બહાર આવે છે.
શું નામ છે મમ્મી માતાનું?
માતાનું નામ બિલકિશ બાનુ ગનીભાઈ નામ છે, એના પિતાનું નામ ગનીભાઈ છે.
આમ સુરતની ચોક બજાર પોલીસે ત્વરિત કરેલી તપાસ અને સાથે પીએમમાં બાળા પર બળાત્કાર ન થયો હોવાનું બહાર આવ્યું છે. હાલ તો બાળાની હત્યારી માતાની પોલીસે ધરપકડ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.